પંચમહાલમાં માં આવેલ સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનના સંચાલક ડીએમ જસવાનીને ત્યાં મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને તેમની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરાતા કાર્યવાહી કરતા આવા દુકાનદારોમાં માં ફફડાટ ફેલાયો પ્રાપ્ત માહિતી અનુસાર એચ ટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ અને કાલોલ મામલતદાર ટીમ સહિત કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ દિલીપ કુમાર એમ જસવાણી ની સરકાર માન્ય વ્યાજબી ભાવની સરકારી દુકાનની આકસ્મિક તપાસણી કરતા ચોખાના પચાસ કટ્ટા અને બાજરીના ઓગણીસ કટ્ટા ઘઉંના સાત કટ્ટા મોરસના ચાર કટ્ટા જે ખરસાલિયા ચોકડી ઉપર આવેલ સમીરભાઈની ખાનગી દુકાનમાંથી લાવીને અગાઉ સરકારી ખાંડની કાળાબજારી કરેલ હોય જેને સરભર કરવા માટે લાવવામાં આવતા રંગે હાથ ઝડપાયા તથા સરકારી અનાજની ચીજવસ્તુઓને ખાનગી વ્યાપારીને ત્યાં સરકારી એફપીએસ થી ખાનગી વ્યાપારી સાથે હેરફેર કરવામાં આવતી એક નંબર પ્લેટ વગરની ગાડી એફપીએસ દુકાની બાજુમાંથી મળી આવી હોય આમ કુલ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર નવસો છવ્વીસ નો અનાજ નો જથ્થો અને ચાર લાખ ની ગાડી મળી કુલ પાંચ લાખ એકતાલીસ હજાર નવસો છવ્વીસ નો મુદ્દા માલ કબજે કરીને પરવાનેદાર દિલીપ કુમાર એમ જસવાની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેચલપુર ગામ ખાતે આવેલી સરકારી વ્યાજબી પાવની દુકાનમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ મામલાદાર કાલોલની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતા આ દુકાનની અંદર જે જસવાણી કરીને જે પરવાનેદાર છે એ પરવાનેદાર દ્વારા સૌ પ્રથમ તો જે અગાઉ એમણે ખાંડ વેચી મારેલ કાળા બજાર કરીને એ ખાંડની સરભર કરતાં રંગે હાથ પકડાઈ ગયેલા છે જે ખાનગી ખરીદીના ચાર કટ્ટા ખાંડ મળી આવેલ છે સાથે સાથે પચાસ કટ્ટા ચોખાની ઘટ મળી આવેલ છે જે બારોબાર સગે વગે કરી અને વેચી મારેલ છે તેમજ ઘઉંના સાત કટ્ટા અને બાજરીના ઓગણી કટા જથ્થાની વધ પડેલી છે જે જથ્થાને સીઝ કરવામાં આવેલી છે સાથે સાથે દુકાનની બાજુમાં આવેલ એક બિન નંબરી એટલે કે ના નંબર પ્લેટ વગરનો આયસર ખટારો પણ મળી આવેલ છે જે ખટારાનો ઉપયોગ અગાઉ પણ આ સરકારી માલના જથ્થાના ડાયવર્જનને લીકેજીસ માટે થતો હતો અને આજે પણ અહીંથી મળી આવેલ છે જે ખટારાને પણ આયસરને સીઝ કરી અને કાલોલ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં મૂકવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે પોલીસને કબજો સોંપવામાં આવેલ છે આમ કુલ મળીને એક લાખ એકતાળીસ હજારનો સરકારી અનાજનો જથ્થો તેમજ આશરે ચાર લાખની આયસર ગાડી મળીને પાંચ લાખ એકતાળીસ હજાર જતાનો મુદ્દા માલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે